ઓનલાઈન તીનપત્તીમાં બાર લાખ હારી જતા એસીના આઉટડોરની ચોરી કરનાર ઈસમને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. રાત્રિના અંધકારનો લાભ અલગ અલગ દુકાનના એસીના આઉટડોરની ચોરી કરતો હતો. ક્રાઇમ બ્રાન્ચે સરથાણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે અને પુણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા બે ચોરીના ગુનાનો ભેદ ઉકેલ્યો. આરોપીનું નામ ચેતન લખાણી છે અને તે સરથાણાની શિવાય હાઇટ્સમાં રહે છે. આરોપીની પૂછપરછમાં સામે આવ્યો કે દોઢ વર્ષથી તે મોબાઈલમાં ઓનલાઈન તીન પત્તી ગેમ રમતો હતો. ગેમ રમવામાં ઓનલાઈન બાર લાખ રૂપિયા તે હારી ગયો હતો. બાર લાખ રૂપિયા હારી ગયા બાદ આરોપી ત્રણ મહિના પહેલા ઘર છોડી નીકળી ગયો હતો. આરોપી શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર લાવારીસની જેમ વસવાટ કરતો હતો. પોતાનું ગુજરાન ચલાવવા તેણે અલગ અલગ જગ્યા પરથી એસીના આઉટડોર કાઢી વેચવા માટે એક ગોડાઉનમાં ભેગા કર્યા હતા. જો કે આ બાબતે ફરિયાદ નોંધાતા પોલીસે એસીના દસ આઉટડોર સાથે આરોપી ચેતન લાખાણીની ધરપકડ કરી છે.